નમસ્કાર, જય દ્વારકા, જય ઠાકોર ભાઈ, આપણા નવા વિડીયોમાં તમારા સ્વાગત છે ભાઈઓ. તો આપણે ભેહાના ભાઈઓ કે બફેલાના તબેલામાં ચાલો આપણે કેમ હશે તો ભાઈઓ તમને ખબર જ છે. તો પહેલા નંબરમાં આપણે દડી, પછી ઝાંજીર, પછી છે ભાઈઓ મધર, પછી આપણે પેલો છે બંછી ને રાધા. તો આપણે ભાઈઓ મધર આજે લગભગ ભાઈઓ, લગભગ નહીં ભાઈઓ, કમ ખોન કે આજ જ બચ્ચું આપવાનું છે. મધર આજ બચ્ચું ભાઈઓ આપવાની તૈયારી થઈ ગઈ છે. દેખો ભાઈઓ, મસ્ત આપશે મધરની રાખશે શૈલભાઈથી હોય. પછી એક ખાટલો છે, બીજો લાવશે. પછી હું શાહિલભાઈ, રાહુલભાઈ, પછી આપણે પપ્પાને બધા હોય હું રહ્યા ભાઈઓ મધરની રાખીને. તો શૈલભાઈ, તમારે કેવું મધર શું આપશે?
પાડી.
પાડી. તો ભાઈઓ, તમે કોમેન્ટ કરજો મધર શું લાવશે. આપણું કે ભાઈઓ પાડી જ છે મધરને. તો જોવો છે mother, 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 mother. તો લાવ્યું આપણે ભાઈઓ પેલા તબેલામાં છે અને આ છે આપણે ભેંસનો તબેલો. તો હાલ તો બીજી ભાઈઓ કે નહીં ભેંસ્યું, આપણે બે પાડીયું છે, મધર છે અને બે મોટી ભેંસ્યું, દડી આપણી ને ઝાંજીર હું છે આપણી મધર. હેડો ભાઈઓ, તો જો ભાઈઓ મધર બચ્ચું આપવાની છે. તો ભાઈઓ, અભી રાતનો 1 વાગ્યો છે ને મધરી આપણી બચ્ચું ભાઈઓ 10 વાગે બચ્ચું આપી પડ્યું હતું. અને ભાઈઓ શું લાવ્યું છે એ તમને તો સુબે કહીશું. ઓકે, મધરી આપણે બચ્ચું આપી નાખ્યું તો તમને સુબે કહે. મસ્ત થાય છે તાપ. પછી શાહિલભાઈ છે ને જો તો તમને સુબે બતાવી છે શું લાવી છે આપણી મધરે. એટલે ઘણા મસ્ત કોમેન્ટ કરજો કરી.
ભાઈઓ, સુબહ હો ચુકી હે ને મધરી આપણે ભાઈઓ લાવ્યો છે પાડો મધર. અમે કે ભાઈઓ મધર પાડી લાવે તો સારું છે. મધરી પાડો લાવે, મધર, મધરનો પાડો મધર. ચલો ભાઈઓ, ગાય ભાઈ પડી છે, તમને હું બતાવું. મધરી લાવ્યો છે ફાઇનલી પાડો મધર મધર. ફાઇનલ ભાઈઓ, જો મસ્ત બધી ગાય ભાઈ પડી લખી લખી વગર. જો ભાઈઓ, મિલતે કલ. જય મેડમ, જય.